શુભમ. કોસ્મો ગુરુના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. તારીખ 5 એપ્રિલ 2025ની શરૂઆત કરીશું ઉદિત પંચાંગથી. વાર છે શનિવાર. ચંદ્ર આજે મિથુન રાશિમાં પુનર્વસુ નક્ષત્રમાં સંચાર કરી રહ્યો છે. આજે તિથિ છે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની આઠમ, યોગ છે અતિગંડ અને કરણ વિષ્ટિ સવારે 7 વાગે અને 44 મિનિટ સુધી, ત્યારબાદ બવ. પર્સનલાઇઝ્ડ જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા કરી શકો છો. તો આરંભ કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો સમય ફળદાયી જણાઈ રહ્યો છે. કર્મ ક્ષેત્રે સાધારણ ચાલી રહેલા સમયમાં આજે ચમક આવતી દેખાઈ શકે છે. કામકાજ સંબંધિત ટૂંકી યાત્રા થઈ શકે છે અને જે સફળ પણ રહી શકે. સ્વાસ્થ્ય આજે સારું રહે અને કામકાજ કરવા માટે તમને જરૂરી ઉર્જા મળી રહેશે. સામાજિક પ્રસંગોએ તમારી વાણીથી તમે લોકોને પ્રભાવિત કરી શકો છો અને માન સન્માન પણ મળે. પ્રેમ સંબંધોમાં જીવનસાથી તરફથી સુંદર પ્રતિભાવ સાંપડી શકે છે. તમે આજે તમારા સ્નેહીજનો સાથે, પરિવાર સાથે પણ ટૂંકી યાત્રા, પિકનિક વગેરેનું આયોજન કરી શકો છો. લગભગ દરેક ક્ષેત્રે આજે કોસ્મો વાઇબ્સ ખૂબ સારા મળી રહ્યા છે, તો આજના દિવસનો મહત્તમ લાભ લેવા વિનંતી. આગળ વધીએ વૃષભ રાશિ તરફ. વૃષભ રાશિના જાતકોને આજે સામાજિક દ્રષ્ટિએ કોસ્મો વાઇબ 100% મળી રહ્યા છે. આજે તમને જાહેર ક્ષેત્રમાં સન્માન મળવાની પ્રબળ સંભાવનાઓ જણાઈ રહી છે. આ સાથે વ્યાપાર ક્ષેત્રે પણ તમને સારો લાભ મળી શકે છે. કોઈ જોખમી ગણતરીપૂર્વકનું જોખમ લેશો તો શક્ય છે હકારાત્મક પરિણામ પ્રાપ્ત થાય. આજે ઓફિસમાં, કાર્યાલયમાં તમારા સહકર્મચારીઓ કે સામાજિક ક્ષેત્રે સગા સંબંધીઓનો પણ કોઈ પ્રસંગે તમને લાભ મળી શકે છે. તેમના તરફથી ટેકો, સાથ સહકાર અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. આજે સ્વાસ્થ્ય પણ સારું જળવાઈ રહેશે. એકંદરે આજનો સમય હકારાત્મક જણાઈ રહ્યો છે, ખાસ કરીને તમારા જાહેર જીવન માટે.
અને હવે જોઈએ મિથુન રાશિ વિશે. મિથુન રાશિના જાતકોની આર્થિક પરિસ્થિતિ આજે સુધરી શકે છે. વ્યાપારમાં જો કોઈ અડચણો આવી હોય, કામ અટક્યા હોય તો તેને આગળ ધપાવવાનો રસ્તો તમને અવશ્ય જડી જશે. કામકાજ ક્ષેત્રે તમને તમારી મહેનતનું સારું ફળ મળતું જણાશે. વિદ્યાર્થીઓ માટે પણ આજનો સમય જ્ઞાન પ્રાપ્તિ માટે શિક્ષકો તરફથી સારો પ્રતિભાવ મળવાની સંભાવના પ્રબળ હોવાથી અનુકૂળ જણાય છે. સામાજિક ક્ષેત્રે તમે જો કોઈ લાભ પ્રાપ્ત કરવા માંગતા હો તો આજે તેના યોગ ખૂબ જ પ્રબળ જણાય છે. આ ક્ષેત્રે કોસ્મો પાવર 90% મળી રહ્યો છે. આ સાથે અંગત સંબંધો, પ્રેમ સંબંધો, સ્નેહ સંબંધો માટે પણ તમારે 90% કોસ્મો વાઇઝ મળતા હોવાથી તેમનો પણ યથાયોગ્ય આવશ્યક ટેકો, પ્રોત્સાહન પ્રાપ્ત થઈ શકશે. આપના જીવનસાથી અથવા પ્રેમી પ્રેમિકાને તરફથી પણ સારો લાભ મળવાની શક્યતા જણાઈ રહી છે. વીતેલા સમયમાં જો સ્વાસ્થ્ય બગડ્યું હોય તો આજે તેમાં સારો એવો સુધારો જણાશે અને તમને આજના સમયનો લાભ લેવા માટે સારી ઉર્જા પ્રાપ્ત અવશ્ય થઈ શકશે. કર્ક રાશિના જાતકો માટે આજનો સમય ખૂબ જ વિપરીત પરિસ્થિતિઓથી ભરેલો હોઈ શકે છે. કઠિનાઈઓ વધી શકે છે. વ્યાપારમાં તમારા પ્રતિસ્પર્ધીઓ તરફથી પણ કોમ્પિટિશન વધે. કર્મચારીઓમાં અસંતોષ પ્રવર્તી શકે છે. ઘરકામ હોય કે કાર્યાલયનું કામ, તમારા ઉપર આજે સારું એવું દબાણ આવી શકે છે જે તમને વિચલિત કરી નાખે અને આવી પરિસ્થિતિમાં જો તમે ઉગ્ર થઈને પ્રતિભાવ આપશો તો તમને ઠપકો મળી શકે, તમારી કઠિનાઈઓમાં વધારો થઈ શકે છે. આ સાથે આજે ઘરના સભ્યો, કુટુંબીજનો કે સ્નેહીજનો તરફથી તમને તમારી મુશ્કેલ પરિસ્થિતિઓમાં સપોર્ટ મળવો ખૂબ ઓછો અઘરો જણાઈ રહ્યો છે અને આજે તમારા સ્વાસ્થ્યને પણ અસર થઈ શકે છે. તો તમે જો રક્ત સંબંધિત કોઈ સમસ્યા જણાય તો સહેજ પણ વાર કર્યા વગર મેડિકલ સહાય અથવા સલાહ આવશ્યક લેવી. આજનો સમય ખૂબ જ સાવધાનીપૂર્વક પસાર કરવાની જરૂર છે. અને હવે જોઈએ સિંહ રાશિના જાતકો માટે. તમારા માટે સમય ખૂબ જ સારો જણાઈ રહ્યો છે. લગભગ દરેક ક્ષેત્રે કોસ્મો 80, 90, 100% મળી રહ્યા છે. આજના સમયનો મહત્તમ લાભ પ્રાપ્ત કરવા માટે સમય આદર્શ જણાઈ રહ્યો છે. ચારે બાજુથી સાનુકૂળતાઓનો અનુભવ થઈ શકે છે.
વ્યાપાર, નોકરી, ભણતર કે ગૃહિણીનું ઘરકામ, તમને દરેક સભ્યો તરફથી મજબૂત સમર્થન મળી શકે છે. વ્યાપારમાં પ્રતિસ્પર્ધીઓથી આગળ નીકળી શકો છો. નોકરીમાં પણ તમારા સહકાર્યકરો કરતાં તમે આજે વધુ સારું પ્રદર્શન કરી શકો છો અને કારકિર્દીમાં પ્રગતિ સાધી શકો છો. આજે સારી માનસિક ઉર્જા, સજાગતા તમને દરેક ધ્યેય પ્રાપ્ત કરવા માટે ખૂબ જ મદદરૂપ થઈ શકશે. કુટુંબીજનો, સગાવાલા મિત્રો તરફથી પણ આજે જોઈતો સાથ સહકાર પ્રાપ્ત થઈ શકે છે. જીવનસાથી કે પ્રેમી પણ તેમના તરફથી અઢળક પ્રેમ તેમજ પ્રેરણા મળી શકે છે. લગભગ દરેક ક્ષેત્રે કોસ્મો પાવર પ્રબળ હોવાથી આજના સમયનો મહત્તમ લાભ પ્રાપ્ત કરવા વિનંતી. કન્યા રાશિના જાતકો માટે સમય પ્રગતિકારક જણાઈ રહ્યો છે. જો વીતેલા સમયમાં નાની મોટી અડચણો આવી હોય તો તેને મહેનત કરી અને દૂર કરી શકશો, સફળતા પ્રાપ્ત થઈ શકે છે. લગભગ દરેક ક્ષેત્રે આજે તમે આગળ વધી શકો છો. વિદ્યાર્થીઓને જો કોઈ ગૂંચવણ પડી હોય તો શિક્ષકના ગાઈડન્સ હેઠળ તે દૂર થતી જણાઈ શકે છે. કામકાજમાં તમને કાર્યાલયમાં સૌનો સાથ સહકાર મળે. તમારા કામની ઘરમાં પણ સરાહના થશે. સારા સ્વાસ્થ્ય સાથે આજે જુસ્સાથી કામ કરવા તમે સક્ષમ બની શકશો. ઘર પરિવાર કે સ્નેહીજનો સાથે સમય સાધારણ કે કંટાળાજનક જો પસાર થઈ રહ્યો હોય તો એ સંબંધોમાં પણ આજે ચમક આવી શકે છે. આજનો સમય હકારાત્મક જણાઈ રહ્યો છે આપના માટે. અને હવે જોઈએ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે પણ સમય ઉત્તરોત્તર બળવાન થઈ રહ્યો છે. અંગત સંબંધો આજે તમારું મનોબળ વધારે, કુટુંબીજનો તમારી સફળતા પ્રાપ્ત કરવા માટે સહભાગી બની શકે છે, પ્રોત્સાહન પણ આપી શકે છે. આજે અંગત સંબંધો માટે 90% કોસ્મો વાઇબ્સ પોઝિટિવલી મળી રહ્યા છે. સામાજિક પ્રસંગોએ પણ આજે તમારું વર્ચસ્વ જળવાઈ રહે. પરિવાર સાથે આજે ધાર્મિક સ્થળોની મુલાકાત જો તમારા માતા પિતાની ઈચ્છા હોય તો તે મુજબ કરવી ખૂબ જ આનંદદાયક બની શકે છે. કામકાજ ક્ષેત્રે પણ તમારું વર્ચસ્વ વધે. ઘર હોય કે કાર્યાલય, તમારું કહેવું લોકો માની શકે છે. વ્યાપારિક ગતિવિધિઓમાં પણ આજે વધારો થાય. વેચાણ વધારવા માટેની પ્રવૃત્તિઓમાં આજે સફળતા મળી શકે તેમ છે અને આરોગ્યમાં પણ જો કોઈ અડચણો આવી હોય તો તે દૂર થઈ અને તમારી સક્ષમતા આજે વધી શકે છે.
વૃશ્ચિક રાશિના જાતકો વિશે જોઈએ તો આજે સમય હજુ નબળો ચાલી રહ્યો છે. વીતેલા સમયમાં જો સમસ્યાથી ઘેરાયેલા હશો તો થોડી કળ વળે, પણ સમય હજુ પણ વિપરીત ચાલી રહ્યો છે. માનસિક દ્રષ્ટિએ સ્થિતિઓ અજંપા ભરેલી બની શકે છે. શારીરિક તકલીફો પણ આવી શકે છે. જો હૃદય સંબંધિત સમસ્યા અનુભવાય તો તેને ગંભીરતાથી લેવી. વ્યાપારમાં નાણાકીય પ્રવાહિતા અટકી હોય તો આજનો સમય જેમ તેમ કરીને પસાર કરવો, કોઈ મોટું જોખમ ન લેવું, સટ્ટાકીય પ્રવૃત્તિઓથી દૂર રહેવું. ઉતાવળમાં આવીને કરેલા નિર્ણયો આજે તમને નુકસાનમાં વધારો કરાવી શકે છે. કામકાજ ક્ષેત્રે પણ ગૃહિણી હો કે નોકરિયાત, તમને તમારા કામ માટે ઠપકો મળી શકે છે, પણ આજે તમારે શાંતિ જાળવવાની છે. ધનુરાશિના જાતકોને આજે સંબંધો બાબત ખૂબ જ સારો સમય જણાઈ રહ્યો છે, ખૂબ જ ફળદાયી બની શકે છે. પ્રેમીને લગ્નનો પ્રસ્તાવ કરવો હોય કે પ્રેમીનું તમારા પરિવાર સાથે મિલન કરાવવાનું આયોજન હોય તો તે આજે સફળ રહી શકે છે. ઘરના સભ્યો તરફથી પણ તમારી ઈચ્છાઓને આજે માન મળે. ઘરમાં કોઈ મોટા નિર્ણય માતા પિતા સહિત સૌની સહમતિથી લેવો હોય તો આજનો સમય આદર્શ જણાઈ રહ્યો છે. આજે સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહેશે. બની શકે કે તમારા વ્યસ્તતાને લીધે થોડોક થાક અનુભવાય. વ્યાપારિક અને નાણાકીય દ્રષ્ટિએ આજનો સમય વિપરીત જણાય છે. ખર્ચ થઈ શકે. શક્ય છે કે આ ખર્ચ તમારા કુટુંબીજનો પાછળ થતો હોય. વ્યસ્ત રહેવાને કારણે વ્યાપાર ઉપરથી ધ્યાન પણ હટી શકે છે. જો કે કામકાજ ક્ષેત્રે તમે ધાર્યું કામ આજે કરી શકશો અને તેમાં તમને સૌનો સાથ સહકાર અવશ્ય મળી રહેશે. મકર રાશિના જાતકો માટે આજે વ્યાવસાયિક ક્ષેત્રે સફળતાભર્યો દિવસ જણાઈ રહ્યો છે. વીતેલા સમયમાં જો કોઈ સમસ્યાઓથી ઘેરાયેલા હશો તો તેમાંથી આજે બહાર નીકળવા સક્ષમ બની શકશો. વ્યાપારમાં જો કોઈ પ્રતિકૂળતા ઊભી થઈ હોય તો તેને અવસરમાં પરિવર્તિત કરી શકશો. વ્યાપારિક સંબંધો, કાર્યકરોનો સાથ સહકાર અને બિઝનેસ સાથે સંકળાયેલા સર્વે તરફથી આજે તમને સારો પ્રતિભાવ સાંપડી શકે છે. આ સાથે સ્વાસ્થ્ય તમારું ઠીકઠાક પોઝિટિવ બની રહેશે.
બની શકે આજે અતિશય વ્યસ્તતા તમારું ધ્યાન કામકાજ અને વ્યાપાર તરફ, વ્યાવસાયિક બાબતો તરફ કેન્દ્રિત હોવાને કારણે કુટુંબીજનો કે સામાજિક ક્ષેત્રે જરૂરી પૂરતો સમય ન આપી શકો, છતાં પણ આ સંબંધ ઠીકઠાક જળવાઈ રહેશે. તમારા તરફથી જો તમારું વર્તન સૌમ્ય અને સામાન્ય હશે તો કોઈ મોટી તકલીફ, અડચણો આવ્યો તેવું જણાતું નથી. કુંભ રાશિના જાતકો માટે આજે પણ કોસ્મો પાવરમાં લગભગ દરેક બાબતે વધારો યથાવત જણાઈ રહ્યો છે. આજે અંગત સંબંધો માટેનો સમય ખૂબ જ આદર્શ જણાય છે, તો તમારા પરિવાર, બાળકો, માતા પિતા તેમજ જીવનસાથી માટે અવશ્ય સમય ફાળવજો. બની શકે આજનો દિવસ સંસ્મરણીય બની રહે. રમતગમતના ખેલાડી હો, પ્રોફેશનલ વ્યાવસાયિક હો કે ગૃહિણી, આજે તમારી કળા ખૂબ જ ખીલી ઉઠશે અને તમને ખૂબ જ સારા એનર્જીથી દિવસ પસાર કરી તમારા ધ્યેય પ્રાપ્તિ તરફ આગળ વધવામાં કોસ્મો પાવર મદદ કરી શકે છે. ઘરમાં માતા પિતા તરફથી પણ તમારી મનોવાંછના પૂર્ણ થવાના પ્રબળ યોગો બની રહ્યા છે. આજે કાર્યક્ષેત્રે તમારી વાણીમાં ચતુરાઈનો પણ ઉમેરો થઈ શકે છે. એકંદરે સારા સ્વાસ્થ્ય અને સૌના સાથ સહકારથી આજનો દિવસ ખૂબ જ હકારાત્મક બનાવી શકો છો. મીન રાશિના જાતકો માટે સમય હજુ કપરો ચાલી રહ્યો છે. આજે શારીરિક હાનિ કે માનસિક સ્થિતિ અશાંતિભરી અસહ્ય થઈ પડે, જે જીવનની બાકીની બાબતો ઉપર પણ અસર કરી શકે છે. આજે માતાના સ્વાસ્થ્યની ચિંતા થઈ શકે તો પિતા સાથે અણબનાવ પણ બની શકે છે. વર્તનમાં સભાન રહેવું. આવી મનોસ્થિતિમાં લીધેલા નિર્ણયો તમને નુકસાન કરાવી શકે છે. વ્યાપારમાં આજે કોઈ મોટા નિર્ણયો ટાળજો અને સટ્ટાકીય પ્રવૃત્તિ, શેર બજારમાં જોખમી સોદા કરવાનું પણ આજે ત્યાજ્ય જણાય છે. નોકરીમાં સંસ્થાપન કે તમારા ઉપરી અધિકારી હોય કે ગૃહિણીને ઘરના સભ્યો હોય, જો થોડી નાની મોટી ચૂક થશે તો ઠપકો સાંભળવો પડશે. આજે આવી પરિસ્થિતિઓમાં તમારા જીવનસાથી કે પ્રેમી તરફથી પણ હૂંફ મેળવવી કઠિન જણાઈ રહી છે. તો આ હતું 5 એપ્રિલ 2025નું રાશિ ભવિષ્ય. ફરીથી મળીશું. શુભમ.